વાત કરીએ વલસાડ જિલ્લામાં ભારે વરસાદને પગલે જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતી થઈ, તો મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડતા ડેમમાં પાણીની આવકમાં વધારો થતા ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંદર મીટર પર પહોંચી છે. ડેમમાં ચોપન હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ, જેના પગલે ડેમના આઠ ગેટ ખોલી નદીમાં ઓગણચાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેને લઈને દમણગંગા નદી પરનો વાપી વિયર કોઝવે ઓવરફ્લો થયો. નદીના કિનારાના નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત કરવામાં પણ આવ્યા હતા.
મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વધુ વરસાદ હોવાને લઈને ડેમમાં પાણીની આવક વધી છે. તેને લઈને મધુબન ડેમમાંથી સતત પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, મારી પછાડી જે છે આ દ્રશ્ય છે, આ વાપી નજીકના દમણગંગા નદીના વિયરકમ કોઝવેના જે છે કોઝવે ઓવરફ્લો થયો છે. દમણગંગા નદીની અંદર મધુબન ડેમમાંથી જે છે ઓગણચાલીસ હજાર ક્યુસેક પાણી આઠ દરવાજા ખોલીને છોડવામાં આવી રહ્યું છે. ડેમની અંદર ચોપન હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્યારે દાદરાનગર હવેલીથી લઈને વાપી તેમજ ઉમરગામ તેમજ દમણના જે દમણગંગા નદી કિનારાના જે ગામો છે તેને લોકોને નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે સૂચના અપાઈ છે. ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને જિલ્લાની તમામ નદીઓ જે છે બે કાંઠે વહી રહી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા લોકોને નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે સાવચેત કર્યા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.